ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ફાયર સ્ટેશન પાછળ લેબર કોલોની પાસે ગટરમાં છ વર્ષનું બાળક પડી ગયું હતું. આ અંગે જાણ થતાં જ ગાંધીનગર અને ગિફ્ટ સિટી ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકના રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર જવાનોએ તાત્કાલિક બાળકને ગટરમાંથી બહાર કાઢી એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યું. આ દરમિયાન એકસો આઠના ડોક્ટર દ્વારા બાળકને તાત્કાલિક સીપીઆર પણ આપવામાં આવ્યું, પરંતુ બાળકના શ્વાસ ફરી આવ્યા ન હતા. તબીબોએ મૃત જાહેર કર્યું હતું. બાળકના માતા ખરીદી કરવા બહાર ગયા હતા ત્યારે બાળક બહાર રમતું રમતું ગટરમાં પડી ગયું હતું. રેયાંશ નામના બાળકના મોતથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
गिर गया। उसका मम्मी तेल उल लगाए, कपड़ा पहन के उसका मम्मी रखने गए थे तेल, और वो जाके दो मिनट में गटर में गिर गया वो।
हम्म हम्म। आपको कैसे पता पड़ा, किस प्रकार से?
वो एक, एक बच्चा बताया था, हमारे बड़ा बच्चा है ना, वो बताया था।
પણ લેબર કોલોનીની અંદર મિનિમમ પાંચસોથી છસો લેબર ત્યાં રહી છે અને ત્યાં લેબર કોલોનીની અંદર નાના નાના બાળકો પણ સાથે રહેતા હોય છે મધર ફાધરની, અને આ બાળક રમતા રમતા ખાળકુવાની અંદર ગરકાવ થઈ ગયેલું હતું.
ये अपना झारखंड का बच्चा था और दो बच्चे थे, वो आपस में खेल रहे थे। मतलब खेलते खेलते वो खारकुआ ढका भी हुआ था, बट दो बच्चे आपस में वो छेड़खानी करके उसको खोल ओपन कर दिया। ओपन करने के बाद में एक बच्चा अंदर झांक रहा था, दूसरा वो जैसे ही गिरा तो वो तो भाग गया पहला वाला बच्चा, और दूसरा जो झांक रहा था वो अंदर गिर गया, छोटा बच्चा था।
ગુજરાતમાં પાંચ દિવસ બાદ ઠંડીથી રાહત મળશે. નલિયામાં સેવન ડિગ્રીનું ઠંડીનું ટોર્ચર. ગુજરાતમાં પંદર જાન્યુઆરી સુધી કોલ્ડ વેવ ઠારી નાખશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યમાં હવામાનમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી કાતિલ ઠંડી પડી રહી છે. રાજ્યમાં નલિયા સાત ડિગ્રી સાથે સૌથી ઠંડુ ઘાટ શહેર રહ્યું, તો અન્ય શહેરોમાં પણ તાપમાનનો પારો બેથી ચાર ડિગ્રી સુધી ગગડી ગયો હતો. પંદરથી વધુ જિલ્લામાં તાપમાનનો પારો પંદર ડિગ્રી નીચે પહોંચી જતા લોકો ધ્રુજી ગયા હતા. વહેલી સવારે અને મોડી રાત્રે લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આગામી પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં કોલ્ડ વેવની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર હાલમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી આગામી પાંચ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય. એ બાદ લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો ધીરે ધીરે જોવા મળશે.
और जो लघुत्तम तापमान है इसमें अगले पाँच दिन तक कोई बड़ा बदलाव नहीं रहेगा और उसके आगे ग्रेजुअल राइज रहेगा। धीरे धीरे टेम्परेचर दो से तीन डिग्री सेंटीग्रेड बढ़ने का पूर्वानुमान दिया गया है। ahmedabad का आज को जो पूर्वानुमान है इसमें क्लियर स्काई रहेगा और जो तापमान है लघुत्तम तापमान तेरह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। जो सबसे कम तापमान आज रिकॉर्ड हुआ है नलिया में सात पॉइंट पाँच डिग्री सेंटीग्रेड, जो नॉर्मल से दो डिग्री सेंटीग्रेड नीचे है। ahmedabad में आज टेम्परेचर रिकॉर्ड हुआ है तेरह दशमलव फोर चार डिग्री सेंटीग्रेड, जो नॉर्मल सामान्य से एक पॉइंट दो डिग्री सेंटीग्रेड ऊपर है।
ગાંધીનગરમાં પ્રસરેલા ટાઇફોઇડના મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ આદેશ આપ્યો કે પીવાના પાણીના ટેસ્ટિંગના report આવ્યા બાદ જ પાણીનું વિતરણ કરવામાં આવે. મુખ્યમંત્રીએ પાણીની પાઇપલાઇનમાં થતા લીકેજને તાત્કાલિક રિપેર કરવા અધિકારીઓને કડક સૂચના આપી છે. તેમણે વોટર ટેસ્ટિંગનો વ્યાપ વધારીને દરેક વિસ્તારમાં શુદ્ધ પાણી પહોંચાડવા પર પણ ભાર મૂક્યો છે. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા જોડાઈને જરૂરી સૂચનો આપ્યા હતા. ગાંધીનગરમાં ટાઇફોઇડ ફાટી નીકળવા છતાં સત્તાધીશો અને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે. કોંગ્રેસે માટલા ફોડી વિરોધ કર્યો. એક તરફ ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસનો વિસ્ફોટ થયો છે. ગંદકીયુક્ત પાણી પીવાથી બે બાળકોના મોત થઈ ગયા છે. આમ છતાં ગાંધીનગર મનપા તંત્ર ગંભીર નથી. હોદ્દેદારો અને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે, જેની વચ્ચે કોંગ્રેસે મનપા ઓફિસ પહોંચી વિરોધ કર્યો. ગાંધીનગરમાં ટાઇફોઇડના વધતા કેસને લઈને કોંગ્રેસે હંગામો મચાવી દીધો. ગાંધીનગર મહાનગરપાલિકાની કચેરીમાં પહોંચીને કોંગ્રેસના કાર્યકરોએ આજે હોબાળો મચાવ્યો. ગાંધીનગરમાં આવતા દૂષિત પાણીના કારણે હાલ અઠ્યાસી જેટલા લોકો સારવાર હેઠળ છે. આવી પરિસ્થિતિ વચ્ચે આજે ગાંધીનગર મનપાના કોર્પોરેટર bhavnagar ક્રિકેટ રમવા પહોંચ્યા. આ મુદ્દાને લઈને કોંગ્રેસે હોબાળો કર્યો. congress કાર્યકરો મનપાની કચેરી પહોંચ્યા હતા અને દૂષિત પાણીથી બીમાર જનતા હોવા છતાં મનપાના કર્મચારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત હોવાનો આક્ષેપ કરતા હોબાળો મચી ગયો. કોંગ્રેસના કાર્યકરોએ માટલાની અંદર દૂષિત પાણી ભરીને માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કર્યું અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. બીજી તરફ મેયર સહિતના નેતાઓ ભાવનગરમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે પહોંચી ગયા. કોંગ્રેસનો આરોપ છે કે એક તરફ જનતા ત્રસ્ત છે ત્યારે ગાંધીનગર મનપાના નેતાઓ અને અધિકારીઓ ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે. જોકે ભાવનગરમાં બેઠા બેઠા મેયર મીરાબેન પટેલે દાવો કર્યો કે શહેરમાં રોગચાળો સંપૂર્ણ નિયંત્રણમાં છે, નવા કોઈ કેસ આવ્યા નથી, જે report બાકી હતા એ આવી રહ્યા છે. કોંગ્રેસે જવાબદારો સામે માનવ વધનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે. આ તરફ મનપા કમિશનર જે એન વાઘેલાએ ગોળ ગોળ વાતો કરી. જોકે તેમની વાતોમાં એ વાતની કબૂલાત હતી કે કેટલાક વિસ્તારમાં દૂષિત પાણી લોકોને પીવામાં આવ્યું, જેના કારણે બીમારી વકરી. કમિશનરે આશંકા વ્યક્ત કરી કે કોંગ્રેસના નેતાઓ જે દૂષિત પાણીની બોટલ લઈને આવ્યા છે એ ગટરમાંથી કે અન્ય કોઈ જગ્યાએથી ભરીને આવ્યા હોઈ શકે છે. તંત્રના દાવા પ્રમાણે જે એક બાળકનું મોત થયું છે તેનું કારણ ટાઇફોઇડ નથી. કમિશનરે કહ્યું કે હાલ અઠ્યાસી દર્દીની સારવાર ચાલી રહી છે, જેમાંથી કોઈ ગંભીર નથી. સાથે જ પાણીના ઓગણીસોથી વધુ સેમ્પલ લઈને પરીક્ષણ કરાયું, જેમાં તમામ જગ્યાએ પાણી પીવા લાયક હોવાનું પુરવાર થયાનો દાવો કરાયો. રાજ્યભરમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની તવાઈ, આવી પાણીપુરી ખાશો તો મરી જશો. પાણીપુરીના રસિકો માટે સૌથી ચિંતાજનક સમાચાર આવ્યા છે. અમે જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ તે દ્રશ્યો નિહાળી તમે પાણીપુરી ખાવાનું બંધ કરી દેશો. જે જગ્યાએથી પાણીપુરીનો ચટાકો આવે છે સ્થળ જોઈ લેશો તો જીવનમાં ક્યારેય પાણીપુરી ખાવાનું નામ નહીં લો. કેમ કે ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસોમાં વધારો થતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. ગાંધીનગર મનપાની ટીમે પાણીપુરી, ઠંડા પીણા વેચતા વેપારીઓ પર તવાઈ બોલાવી. બે દિવસમાં પાણીપુરી, ઠંડા પીણા સહિતની એકસો ચાલીસ લારી બંધ કરાઈ. મહાનગરપાલિકાના એસ્ટેટ અને ફૂડ સેફ્ટી વિભાગે સંયુક્ત ડ્રાઈવ યોજી કાર્યવાહી હાથ ધરી. ત્રાણું જેટલી પાણીપુરીની લારીઓ બંધ કરાઈ. આઈસ્ક્રીમ સોડાનું વેચાણ કરતી અનેક લારીઓ બંધ કરાઈ. ચોવીસ જેટલા સોડાના વેચાણ કરતી લારીઓને પણ બંધ કરાઈ. આઈસ્ક્રીમનું વેચાણ કરતા પ્રેમ મેવાડની પંદર લારીઓ બંધ કરી.
ahmedabadમાં જો તમે રસ્તા પર ઊભા રહીને હોશે હોશે પાણીપુરી ખાતા હો તો પહેલા આ દ્રશ્યો જોઈ લેજો. જે પાણીપુરી જોઈ મોઢામાં પાણી આવી જાય છે એ જગ્યાએ બને છે કે અત્યંત ગંદકીવાળી, સડેલા બટેટા, વાસી ચણા અને કાળા પડી ગયેલા બિન આરોગ્યપ્રદ તેલમાં તળાય છે. ગંદકીના સામ્રાજ્ય અને દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ અને આરોગ્ય વિભાગ દ્વારા જમાલપુર અને બહેરામપુરા વિસ્તારમાં આવેલા કેલિકો મિલ કમ્પાઉન્ડમાં વીસથી પચીસ જેટલા પાણીપુરીના ઉત્પાદકો પર રેડ કરવામાં આવી. આ દરોડા દરમિયાન અધિકારીઓએ પણ દ્રશ્યો જોઈને ચોંકી ઉઠ્યા. પાણીપુરીના મસાલા માટે સડેલા ચણા, બટેટા, પૂરી તળવા માટે વપરાતું ઝેરી કાળું તેલ અને ગંદી કુંડીઓ કે ડસ્ટબિન જેવા પીપળામાંથી ભરાતા પાણીનો વ્યાપક ઉપયોગ થતો હતો. ગંદકીના સામ્રાજ્ય અને દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી એએમસીની ટીમે તમામ સડેલા બટેટા અને ચટણીનો નાશ કર્યો. આરોગ્ય વિભાગે વિવિધ સ્થળોએથી સેમ્પલ લઈ કડક કાર્યવાહી હાથ ધરી હતી. ગાંધીનગર અને ahmedabad બાદ rajkotમાં આરોગ્ય વિભાગે પાણીના નમૂના લીધા. ગાંધીનગરમાં દૂષિત પાણી પીવાના કારણે અનેક બાળકો બીમાર પડવાની ઘટના બાદ ગુજરાતભરમાં તંત્ર હરકતમાં આવ્યું. ઘટનાના પગલે rajkot કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં પાણીના સેમ્પલિંગ અને ક્લોરિનેશનની તપાસ હાથ ધરવામાં આવી. આ દરમિયાન ખાસ કરીને શહેરના કોઠારિયા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. rajkotના તમામ અઢાર વોર્ડમાં આરોગ્યની ટીમો દ્વારા ત્રણસો પચાસથી ચારસો જેટલા સ્થળોએથી પાણીના નમૂના લેવાની કામગીરી કરવામાં આવી. આરોગ્ય વિભાગની ટીમો જરૂરી સાધનો અને કીટ સાથે ફિલ્ડ પર ઉતરી. કોઠારિયા જેવા ગીચ વિસ્તારમાં જ્યાં રોગચાળો ફેલાવાની શક્યતા વધુ હોવાથી અહીં ઘરે ઘરે પહોંચીને પાણીના નમૂના લીધા હતા. મહત્વનું છે કે rajkotમાં છેલ્લા એક અઠવાડિયામાં ઝાડા ઉલટીના બસો ને બાર કેસ અને કમળાના બે કેસ નોંધાતા તંત્ર વધુ સતર્ક બન્યું છે. આ તરફ પાણીમાં મૃત ગરોળી નીકળી. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલસાણી ગામે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. પલસાણાથી ગામે પોચંબા પાણી પુરવઠાના ફિલ્ટર સંપના કૂવામાંથી મૃત ગરોળી મળી આવી હતી. આ ઘટનાને લઈને મોગલા બેઠકના તાલુકા સદસ્યએ આક્ષેપ કર્યો છે કે તંત્ર દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને જો તકેદારી રાખવામાં નહીં આવે તો અહીં ઇન્દોર જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ સાથે જ અન્ય ફિલ્ટર સંપમાંથી પણ મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. ગાંધીનગરમાં ટાઇફોઇડ વિસ્ફોટ થયા પાછળના કારણો આવ્યા સામે. ગાંધીનગરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ટાઇફોઇડનો વિસ્ફોટ થતા હાહાકાર મચી ગયો છે. તંત્રથી લઈને કેન્દ્ર સુધીની ટીમ હરકતમાં આવી ગઈ છે, પરંતુ આખરે આ ટાઇફોઇડ જેવી જીવલેણ બીમારી વકરી શું કામ, જે જાણવા ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું તો ફરી આંખો ચાર થઈ ગઈ. ગાંધીનગરના વિવિધ વિસ્તારમાં પ્રદૂષિત પાણી જોવા મળ્યું. આદિવાડા સહિતના વિસ્તારોમાં પ્રદૂષિત પાણી આવતું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. તો બીમારીથી બચવા માટે સ્થાનિકોએ આરઓ વોટર પ્યોરિફાયર લઈ રહ્યા છે. પ્રદૂષિત પાણી આવવા પાછળનું કારણ પાણીની પાઇપલાઇનમાં લીકેજ હોવાનું સામે આવ્યું, જેને લઈને તંત્ર દ્વારા ઠેર ઠેર લીકેજ રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી. ગાંધીનગરમાં ત્રીસથી વધુ સ્થળોએ પાણીની પાઇપલાઇનમાં લીકેજ હોવાનું જાણવા મળ્યું. બીજી તરફ મનપાના અધિકારી અને હોદ્દેદારો મોજ મસ્તી કરવામાં વ્યસ્ત છે. ગુજરાતની વિવિધ કોર્ટને ઉડાવી દેવાની મળી ધમકી, તંત્ર થયું દોડતું.
ગુજરાતની વિવિધ શહેરોની કોર્ટને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. સુરત બાદ ahmedabad, ગાંધીનગર અને rajkot કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ahmedabad ની સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટના રજિસ્ટ્રી વિભાગને ઈમેલથી મળી હતી ધમકી. તો બીજી તરફ rajkot ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે પરિસરમાં આરડીએક્સ બોમ્બ પ્લાન્ટ કર્યાની અપાઈ હતી ધમકી, જે ઈમેલના પગલે પોલીસ દ્વારા કોર્ટ ખાલી કરાવાઈ હતી. એટલું જ નહીં, rajkot કોર્ટ પરિસરમાં એસઓજીએ તપાસ દરમિયાન એક ડ્રોન મળી આવ્યું હતું, જે ડ્રોન મહેસાણાના વકીલ સાથે લઈને આવ્યા હોવાનું સામે આવ્યું. જોકે ડ્રોનની ચકાસણી કરતા કોઈ સ્ફોટક વસ્તુ તેમાં ઇન્સ્ટોલ કરાઈ ન હોવાનું જાણવા મળ્યું, જે મામલે પોલીસ વકીલની ડ્રોન બાબતે પૂછપરછ કરી રહી છે. આ તરફ સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો નનામો ફોન કોલથી ધમકી મળી, જે અંતર્ગત બોમ્બ સ્ક્વોડ અને ટીમ દ્વારા વિવિધ સ્થળો પર તપાસ કરવામાં આવી. જ્યારે ગાંધીનગર કલેક્ટર કચેરીને ધમકીભર્યો ઈમેલ મળતા આખી કચેરી ખાલી કરાવાઈ હતી. જ્યારે ભરૂચની કોર્ટના મેલ આઈડી પર ઈમેલથી મળી હતી ધમકી, જેને કારણે તુરંત બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ કોર્ટ પરિસરમાં ચેકિંગ હાથ ધર્યું. જોકે કોર્ટમાં ધમકી બાદ કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીને પણ ખાલી કરાવાઈ હતી. કચેરીમાં મોટી સંખ્યામાં આવેલા અરજદારોને બહાર કાઢવામાં આવ્યા હતા. બીટીપી અને ભાજપને રામ રામ કર્યા બાદ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા હવે કોંગ્રેસમાં જોડાયા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા દક્ષિણ ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ છે. પોતાનું અસ્તિત્વ શોધવા માટે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા કૂદકા પર કૂદકા મારી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી પહેલા બીટીપીથી અલગ થઈ ગયા હતા, જે બાદ લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં જોડાયા. ત્યાં પણ કોઈ તક ન મળતા ભાજપનો સાથ છોડી હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મહેશ વસાવાએ પંજાનો એટલે કે કોંગ્રેસનો હાથ પકડ્યો છે. દાહોદમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન અમિત ચાવડાએ છોટુ વસાવાને કોંગ્રેસનો ખેસ પહેરાવીને કોંગ્રેસમાં આવકાર્યા હતા. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ગુરુ ગોવિંદ કંબોઈ ધામ ખાતે પહોંચી. આ યાત્રા દરમિયાન રાજકારણમાં મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળ્યો. ભરૂચના આદિવાસી ક્ષેત્રમાં મજબૂત પકડ ધરાવતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા. આ પ્રસંગે ગુજરાત congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી હાજર રહ્યા હતા અને તેમણે મહેશ વસાવાને કોંગ્રેસનો ખેસ પહેરાવી પક્ષમાં સ્વાગત કર્યું. મહેશ વસાવા પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા. આ પ્રસંગે મહેશ વસાવાએ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસને મજબૂત કરવાના પ્રણ લીધા, સાથે જ ભાજપ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા. મહત્વનું છે કે એપ્રિલ બે હજાર પચીસમાં તેમણે ભાજપ અને આરએસએસની વિચારધારા સાથે મેળ ન ખાતો હોવાનું અને બંધારણનું પાલન ન થતું હોવાનું કારણ આપીને ભાજપને રામ રામ કર્યા હતા. ત્યારથી અટકળો હતી કે તેઓ કઈ પાર્ટીમાં જોડાશે, જેનો અંત આજે દાહોદમાં આવ્યો છે. હવે મહેશ વસાવાથી કોંગ્રેસને આદિવાસી પટ્ટામાં કેટલો ફાયદો થાય છે તે જોવું રહ્યું.
આદિવાસી વિસ્તારમાં એક પ્રાણીને લાવ્યા છે. દિલ્હીથી આવેલા ઠગ લોકોનો એક એજન્ડા અહીં ગાડી બન્યો છે ગુજરાત જોડો યાત્રા કરવા માટે. એ ગુજરાત જોડો યાત્રા નથી, આદિવાસી તોડો યાત્રા કરે છે એ માણસ. કેમ કે એને આપણે સબક શીખવવો પડશે. એનું કારણ છે કે પણ ભાજપનું પ્યાદું જ છે, બે ટીમ છે, એ આરએસએસની પેદાઈશ છે. અરવિંદ કેજરીવાલને આ અન્ના હજારે અને આ ભાજપે જ પેદા કર્યા છે. આ એના જ દીકરા છે, ભાજપના જ દીકરા છે. એટલે એવા લોકોને ઓળખી લેજો.
સુરત સુમલ ડેરીથી રાજકીય અખાડો બન્યો છે, સભાસદોએ ડેરીને ઘેરી છે.
સુરતની સુમુલ ડેરીમાં ફરી એકવાર ઘર્ષણ થયું છે. સુમુલ ડેરી સાથે જોડાયેલા સભાસદોની ધીરજ ખૂટી હતી. સુમુલ ડેરીના હજારો સભાસદોએ ડેરી ખાતે પહોંચીને ડેરીને ઘેરી લીધી હતી. હજારથી વધુ સભાસદો સવારથી જ સુમુલ ડેરી ખાતે પહોંચી ગયા હતા. વિવિધ માંગણીને લઈને સભાસદોએ હંગામો કર્યો. સભાસદોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. તાત્કાલિક ધોરણે ચૂંટણી કરવાની માંગ સાથે પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. સુમુલ ડેરીને રાજકીય અખાડો બનાવ્યાનો આક્ષેપ કર્યો. સુમુલ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો લાભોથી વંચિત હોવાનો પણ આરોપ લગાવ્યો. ચૂંટણી થાય તો સભાસદો અને પશુપાલકોને લાભ થાય તેવી વાત છે. સાવલીમાં ખનન માફિયા બેફામ બનતા લોકોએ કર્યો વિરોધ. વડોદરા જિલ્લાના સાવલીમાં ખનન માફિયા બેફામ બન્યા છે. સતત ખનનથી આસપાસના ગામના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે મેવલી ગામે લાંબા સમયથી ચાલી રહેલા ગેરકાયદે માટી ખનનથી ગ્રામજનો પરેશાન બની ગયા. ગ્રામજનો એકઠા થઈ ખનન માફિયાઓ સામે રોષ વ્યક્ત કર્યો. ખનન સાઇટ પર પહોંચીને હલ્લાબોલ કર્યો. ખનન માફિયાઓ સાથે અધિકારીઓની મિલીભગત હોવાના ગંભીર આક્ષેપ કર્યા. સરકારી પડતર જમીનો પર માફિયાઓએ કબજો જમાવ્યો હોવાના આરોપ લગાવ્યા. અનેક વખત ફરિયાદ કરવા છતાં અધિકારીઓ કાર્યવાહી ન કરતા હોવાનો આરોપ લગાવ્યો. ખનનના કારણે હવા અને ધ્વનિ પ્રદૂષણથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થતી હોવાની રાવ ઉઠી. આસપાસના ગામડાઓમાં બાળકો અને વૃદ્ધોની તબિયત બગડી રહી છે. વાવથરાદ જિલ્લાની કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં રેલમછેલ. વાવથરાદ જિલ્લાની નર્મદા કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર બે કેનાલમાં પંદર ફૂટનું મસમોટું ગાબડું પડ્યું હતું, જેથી આસપાસના ખેતરોમાં પાણીની રેલમછેલ થઈ. કેનાલનું પાણી આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળતા ખેતરોમાં ઊભો પાક પાણીમાં ડૂબી ગયો. કેનાલમાં ગાબડું પડતા એરંડા, જીરું, તમાકુ અને રાયડા પાકને નુકસાન થયું, જેથી ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો. સનેસડા માઇનોર બે કેનાલમાં સાફ સફાઈના અભાવે ગાબડું પડ્યું હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યો. હાલ તંત્રના પાપે ખેડૂતોને રડવાનો વારો આવ્યો. બીજી તરફ નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો. ખેડા જિલ્લાની મહુધા એપીએમસીમાં યુરિયા ખાતરની ભારે અછત સર્જાઈ છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો એપીએમસી સેન્ટર પર ઉમટી પડ્યા હતા. એક ખેડૂતને માત્ર બે થેલી ખાતર મળતા રોષ જોવા મળ્યો હતો. વર્તમાન રબી સિઝનમાં ખાતરની અત્યંત જરૂરિયાત હોવાથી ખાતર ડેપોની બહાર લાંબી લાઈનો જોવા મળી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે ખેતીના કામ પડતા મૂકીને કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવા છતાં પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ નથી. ખેતીના ખર્ચ સામે આટલી ઓછી માત્રામાં ખાતર મળવાથી ઉત્પાદન પર વિપરીત અસર પડશે તેવી ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. ગુજરાત નકલી વસ્તુઓનું હબ બન્યું છે. નકલી ઘી બાદ નકલી દારૂ, નકલી પનીર ઝડપાયું. ગુજરાત નકલી વસ્તુઓનું હબ બની ગયું છે. નકલી ઘી, નકલી ખાતર બાદ હવે નકલી પનીર, નકલી નોટો અને નકલી દારૂ મળી આવ્યો છે. પંચમહાલવાસીઓ બજારમાંથી પનીર લેતા હો તો સાવધાન. ફરી એક વખત ઝડપાયો છે શંકાસ્પદ પનીરનો જથ્થો. પંચમહાલમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. ફૂડ વિભાગે ગોધરાના ગોવિંદી ગામમાંથી એકસો પાંચ કિલો શંકાસ્પદ પનીર ઝડપી પાડ્યું છે. પોલીસે ચોવીસ હજાર કિંમતનો શંકાસ્પદ પનીરનો જથ્થો કબજે કર્યો. પનીરનો જથ્થો મહેસાણાથી લાવવામાં આવ્યો. અસલીના નામે નકલી પનીર વેચતા હતા.
ગુજરાતમાં દારૂબંધીના અમલ વચ્ચે બુટલેગરોએ હવે નવો રસ્તો અપનાવ્યો છે. અત્યાર સુધી પડોશી રાજ્યમાંથી દારૂની ખેપ મારતા બુટલેગરે વધુ નફો કમાવાની લાલચે ઘરમાં જ નકલી દારૂની ફેક્ટરી ઊભી કરી ધમધમાવી. junagad શહેરના ધરાનગર વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં નકલી વિદેશી દારૂ બનતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. તપાસ દરમિયાન ઘટના સ્થળના દ્રશ્યો જોઈ આખી સિસ્ટમ જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી. મકાનમાંથી અસહ્ય દુર્ગંધ આવતી હતી અને તેમાં તપાસ કરતા નકલી દારૂ બનતો જ નજરે પડ્યો હતો. પોલીસ સ્થળે પરથી નકલી દારૂ ભરેલી ચૌદસો એંશી બોટલ તેમજ ચારસો ને સાહીઠ લીટર કેમિકલ કબજે કર્યું. પોલીસે ચૌદ લાખના મુદ્દામાલ સાથે રઘુવીરસિંહ સોલંકીની ધરપકડ કરી, જ્યારે ફરાર પ્રતાપ સોલંકીની શોધખોળ શરૂ કરાઈ. છેલ્લા પંદર દિવસથી આરોપીઓ દારૂ બનાવતા. આરોપીઓ કેમિકલ મંગાવી તેમાં કલર અને એસેન્સ એડ કરી જેવી જાણીતી બ્રાન્ડની બોટલોમાં ભરી તેના પર ડુપ્લિકેટ બૂચ મારી સીલ પેક કરી વેચાણ કરતા. દારૂ ભરવા માટે મોટી ટેન્ક રાખી હતી. બે નળથી બોટલોમાં દારૂ ભરવામાં આવતો હતો. બાદમાં મશીન મારફત બોટલ પર સીલ લગાવતા હતા. bhavnagar માં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ડુપ્લિકેટ નોટોના કાળા કારોબારનો ભાંડો ફોડ્યો છે. શહેરના રેલવે સ્ટેશન રોડ નજીકથી એલસીબી ટીમે એક ઇસમને ત્રણસો તેતાલીસ નકલી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો. પોલીસે મોબાઈલ અને સ્કૂટર સહિત પંચાવન હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. jamnagar માં ઢોરે યુવકને રગડી રગડી કર્યો હુમલો. jamnagar શહેર અને જિલ્લામાં રખડતા ઢોર દ્વારા કરાતા હુમલાઓ હવે સામાન્ય બની ગયા છે. છાશવારે શહેરના લોકો રખડતા ઢોરની અડફેટે ચડે છે. રેઢિયાળ તંત્ર આ બાબતે આંખ આડા કાન કરતા નિર્દોષ પ્રજાજનોનો ભોગ લેવાય છે. ત્યારે મોટી ખાવડી ગામના મુખ્ય માર્ગમાં રખડતા ઢોરે વધુ એક વ્યક્તિ પર હુમલો કર્યો. મોટી ખાવડી ગામમાં મુખ્ય જાહેર માર્ગ પર એક વિફરેલા પશુએ અચાનક એક વ્યક્તિ પર હુમલો કર્યો. જાહેર માર્ગ પરથી પસાર થઈ રહેલા એક વ્યક્તિને પશુએ અડફેટે લઈ જમીન પર પાડી દીધો અને બેફામ હુમલો કર્યો. વ્યક્તિ પર ચડી પગથી રગડી રગડીને માર્યો. યુવાનને રીતસરનો મસળી નાખ્યો, જેથી યુવાનને બચાવવા માટે આસપાસ હાજર લોકોએ દોડી આવી વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કર્યો. કોઈએ પાણી તો કોઈએ પથ્થર મારી ગાયને હટાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હિંસક બનેલી ગાય તે વ્યક્તિ ઉપર પ્રહાર પર પ્રહાર કરતી જોવા મળી. ભારે જહેમત બાદ ગાયથી તે વ્યક્તિને બચાવવામાં આવ્યો, પરંતુ તે પહેલા જ તેને ગંભીર ઇજાઓ પહોંચી. ઘટનાની જાણ થતાં સ્થાનિકોમાં ભય અને રોષની લાગણી ફેલાઈ ગઈ. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. jamnagar માં મનપા કર્મચારી અને પશુ ચાલકો વચ્ચે રકઝક. મનપા કર્મચારી પર હુમલાનો કર્યો પ્રયાસ. jamnagar માં રોડ પર રખડતા ઢોરના ત્રાસને નાથવા માટે મનપાએ લાલ આંખ કરી છે, જેને લઈને ઢોર માલિકો અને મનપા કર્મચારીઓ વચ્ચે રકઝક થઈ હતી. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી જતા મનપાએ શહેરી વિસ્તારમાં રસ્તા પર ઘાસચારો વેચવાની મનાઈ કરવામાં આવી, છતાં પણ કેટલાક લોકો જાહેર રોડ પર ઘાસચારો વેચી રહ્યા છે, જેની સામે એસ્ટેટ વિભાગની ટીમે કાર્યવાહી શરૂ કરી. જે અંતર્ગત રણજીત સાગર રોડ પર ઘાસના વેપારીએ મહાનગરપાલિકાની ટીમ સાથે બોલાચાલી કરી, સાથે જ પાવડા વડે હુમલાનો પ્રયાસ કર્યો. ઘાસચારો વેચનારા બે શખ્સોએ ફરજ પરના કર્મચારીને પાવડો લઈને મારવા દોટ મૂકી, જેની પોલીસ ફરિયાદ નોંધાવી છે.
જૂનાગઢમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ. માંગરોળના નાંદરખી ગામે વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ કરવા બાબતે અથડામણ થઈ. મહિલા સહિત ત્રણ લોકો ઘાયલ થયા. ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. હાલ ગામમાં ભારે લાગણી જેવી સ્થિતિ છે. ગીર સોમનાથના તાલાલાના સુરવા માધુપુર રોડ પર ટ્રિપલ અકસ્માત થયો. નાળિયેર ભરેલ છકડો, આઈસર અને બાઇક વચ્ચે અકસ્માત થતા રોડ લોહિયાળ બન્યો, જેમાં કાકા ભત્રીજા સહિત ત્રણના મોત થયા. છોટાઉદેપુરમાં જંગલી ભૂંડે આતંક મચાવ્યો. ગાંડા બનેલા ભૂંડે અનેક લોકો પર હુમલો કર્યો. નગરના વિવિધ વિસ્તારમાંથી જંગલી ભૂંડે લોકોની પાછળ દોડી દોડીને હુમલો કર્યો. લારીઓ પર વેપારી કરતા લોકોની પાછળ ભૂંડ પડી ગયું હતું. ભૂંડના ડરથી લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. હુમલો કરતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે હુમલા કરવા માટે ભૂંડ એક દુકાનમાં ભરાઈ જતા દુકાનદારે બહારથી શટર બંધ કરી ભૂંડને પૂરી દીધું હતું. બાદમાં પાલિકા તંત્રને જાણ કરાતા ટીમ તુરંત સ્થળ પર પહોંચી જંગલી ભૂંડને રેસ્ક્યુ કર્યું. લોકોએ રાહતનો શ્વાસ લીધો. રાજકોટના કોટડા સાંગાણીમાં સિંહના આટાફેરા સામે આવ્યા. સોળિયા ગામે વાજપરી ડેમ કાંઠા વિસ્તારમાં સિંહ આટાફેરા મારતો કેદ થયો. લોકો ડરી ગયા. આ અંગેની વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા સિંહની અવરજવર પર નજર રાખવામાં આવી રહી છે. છેલ્લા બે મહિનાથી સિંહ કોટડા સાંગાણી તાલુકામાં દેખાઈ રહ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ધાણધા પાસે રહેણાંક વિસ્તાર પાસે દીપડો દેખાયો. ધાણધા વિસ્તારમાં આવેલ વન ચેતના કેન્દ્ર નજીક દીપડો દેખાયો. વન ચેતના કેન્દ્રના દરવાજા પાસે દીપડો આરામ ફરમાવતો હતો. વન વિભાગ મુજબ ચાર દિવસથી દીપડો આ વિસ્તારમાં આટાફેરા મારી રહ્યો છે, જેથી સ્થાનિકોમાં ફફડાટ છે. આ બાજુ વિરમગામ શહેરના રેલવે સ્ટેશન પર આંટા મારવા માટે આંખલો આવી ચડ્યો. જાણે ટ્રેનમાં મુસાફરી કરવા આંખલો આવ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. રેલવે સ્ટેશન પર આંખલો આવી ચડતા મુસાફરો ડરી ગયા. સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના ત્રણ ગામોને જોડતા રસ્તાનું કામ ગ્રામજનોએ બંધ કરાવ્યું. પાટડીના ગોરિયાવડ, મેતાસર અને અંબાડા ગામને જોડતા રસ્તાનું કામ હલકી ગુણવત્તાનું થતું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો. રોષે ભરાયેલા ગ્રામજનોએ નવા રસ્તાનું બાંધકામ બંધ કરવામાં આવ્યું. તંત્ર અને સ્થાનિક આગેવાનો દ્વારા જ્યાં સુધી સારી ગુણવત્તાના કામની ખાતરી આપવામાં નહીં આવે ત્યાં સુધી કામ બંધ રાખવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. ગાંધીનગરમાં પોલીસે મેગા ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી. હેલ્મેટ નહીં પહેરેલા કર્મચારીઓને નવા સચિવાલય ગેટ નંબર એક પર રોકવામાં આવ્યા. હેલ્મેટ ન પહેરવા બદલ લોકોને મેમો આપવામાં આવ્યા. પોલીસ લખેલી ગાડીઓ વિરુદ્ધ પણ કરાઈ કાર્યવાહી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આણંદની મુલાકાત લીધી. આણંદમાં યોજાયેલા એબીવીપીના સત્તાવનમાં પ્રદેશ અધિવેશનમાં ઉપસ્થિત રહ્યા. બાદમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આણંદ બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા. આણંદ બોરસદ રૂટની બસમાં મુસાફરો સાથે વાતચીત કરી હતી. આગામી અગિયાર અને બાર જાન્યુઆરીએ pm modi આવશે ગુજરાત. pm modi અને જર્મનીના ચાન્સેલર ગાંધી આશ્રમની મુલાકાત લેશે. ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયકુંજની લેશે મુલાકાત. બાર જાન્યુઆરી આશ્રમમાં બંને મહાનુભાવો વીસ મિનિટની ટૂંકી મુલાકાત લેશે. પીએમ મોદીની મુલાકાતને લઈને આશ્રમમાં તડામાર તૈયારીઓ તેજ કરાઈ.